આપણે સૌ કોઈને કોઈ ઘરમાં રહીએ છીએ, પણ શું ક્યારેય વિચાર્યું છે કે આપણું ઘર જેવું છે એવું જ કેમ છે? આજે આપણે આ જ સવાલોના જવાબ શોધવા માટે ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે શ્રીનગરમાં યોજાયેલા એક શાળા કેમ્પના કેટલાક અનુભવો છે, જ્યાં આસામ, મનાલી, રાજસ્થાન એમ અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા બાળકો પોતપોતાના ઘરની વાત કરે છે. તો ચાલો આ સ્ત્રોતોના આધારે સમજીએ કે ભારતમાં ઘર માત્ર ઈંટ પથ્થરનું માળખું નથી, પણ ત્યાંની આબોહવા અને સંસ્કૃતિની એક જીવંત વાર્તા છે.
ખરેખર, કોઈ પણ જગ્યાના ઘર જોઈને જ એમ કહી શકાય કે ખબર પડી જાય કે ત્યાંના લોકો કુદરત સાથે કેવી રીતે જીવતા શીખ્યા છે. દરેક ઘરની ડિઝાઇન પાછળ સદીઓનો અનુભવ અને ટકી રહેવાની એક આખી કહાણી છુપાયેલી હોય છે. આજે આપણે એ જ કહાણીઓના પાના ઉથલાવીશું.
વાહ! તો આ સફરની શરૂઆત શ્રીનગરથી થાય છે, જ્યાં નસીમ નામનો એક વિદ્યાર્થી રહે છે. તેની શાળામાં એક કેમ્પનું આયોજન થયું છે અને મને જે વાત સૌથી વધુ ગમી તે એ છે કે બહારથી આવેલા બાળકો માટે મેદાનમાં તંબુ બાંધવામાં આવ્યા છે. મતલબ કે કેમ્પની શરૂઆતથી જ એક અલગ પ્રકારના કામચલાઉ ઘરનો અનુભવ.
બિલકુલ. અને એ પણ જુઓ કે શાળાને કેવી રીતે સજાવવામાં આવી છે. કપડાના ટુકડામાંથી તોરણ, બદામના ફોતરાનું સુશોભન, સૂકા પાંદડા અને શું કહેવાય, લાકડાના વેરની રંગોળી. આ બધું એ જ દર્શાવે છે કે સર્જનાત્મકતા માટે મોંઘી વસ્તુઓની જરૂર નથી હોતી. સ્થાનિક અને કુદરતી વસ્તુઓમાંથી પણ કલાનું સર્જન થઈ શકે છે.
સાચી વાત છે. આ કેમ્પ માત્ર રહેઠાણ વિશે નથી, પણ જીવનશૈલી વિશે પણ ઘણું શીખવે છે. અને પછી પ્રથમ દિવસે બધા બાળકો વર્તુળમાં બેસીને પરિચય આપે છે. અહીંથી આપણી ખરી ચર્ચા શરૂ થઈ છે. સૌથી પહેલો વારો આવે છે ભૂપેનના જૂથનો, જે આસામના મુલન ગામથી છે. તે કહે છે કે તેના વિસ્તારમાં એટલો બધો વરસાદ પડે છે કે ક્યારેક તો ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય છે.
ઘૂંટણ સુધી પાણી.
હા, અને આ જ કારણે તેમના ઘર જમીન પર નથી, પણ જમીનથી લગભગ 10થી 12 ફૂટ ઊંચા વાંસના થાંભલા પર બાંધવામાં આવે છે. 10થી 12 ફૂટ એટલે કે લગભગ એક આખા માળ જેટલી ઊંચાઈ. રોજ ઘરમાં જવા આવવા માટે આટલી ઊંચી સીડી ચડવી પડતી હશે? આ તો સાંભળીને જ નવાઈ લાગે છે.
માત્ર ઉપાય છે. પણ અહીં રસપ્રદ વાત વાંસની પસંદગી છે. વાંસ માત્ર સરળતાથી ઉપલબ્ધ નથી, પણ તેની ફ્લેક્સિબિલિટી અને વજનની સરખામણીમાં મજબૂતી અદ્ભુત છે. ભૂકંપ જેવી પરિસ્થિતિમાં પણ તે કોન્ક્રીટના માળખા કરતાં વધુ સારી રીતે ટકી શકે છે. એ તો પ્રકૃતિ આપેલું એક એન્જિનિયરિંગ માર્વેલ છે.
અને પેલી સીડીવાળી વાત પણ રસપ્રદ છે.
ભૂપેન કહે છે કે રાત્રે તેઓ લાકડાની સીડી હટાવી લે છે. આનું શું કારણ હોઈ શકે?
સુરક્ષા, બીજું શું? આસામના ઘણા વિસ્તારો જંગલોની નજીક છે. રાત્રે સીડી હટાવી લેવાથી જંગલી પ્રાણીઓ કે બીજા કોઈ અનિચ્છનીય જીવજંતુઓ ઘરમાં પ્રવેશી શકતા નથી. આ એક સરળ પણ ખૂબ જ અસરકારક સુરક્ષા વ્યવસ્થા છે. અને તેમના ઘરના ઢાળવાળા છાપરા પણ એટલા જ મહત્વના છે, જેથી વરસાદનું પાણી એક ક્ષણ પણ ત્યાં ટકી ન શકે અને સીધું નીચે વહી જાય. દરેક વિગત ખૂબ વિચારીને બનાવવામાં આવી છે.
આસામમાં પાણીથી બચવા માટે ઘર ઊંચાઈ પર છે. પણ જો એ જ પાણી બરફ બનીને ઉપરથી પડે તો? આ જ સવાલ આપણને મનાલી લઈ જાય છે, જ્યાં ચમેલી રહે છે. ચમેલી કહે છે કે મનાલીમાં વરસાદ તો પડે જ છે, પણ સાથે સાથે ભયંકર હેમવર્ષા પણ થાય છે.
હા, અને એટલે જ મનાલીના ઘરોની રચના આસામથી તદ્દન અલગ છે, ભલે બંને જગ્યાએ વરસાદ એક સામાન્ય પરિબળ હોય.
એક મિનિટ. આસામ અને મનાલી બંનેમાં ભારે વરસાદ પડે છે, તો બંનેના છાપરા ઢાળવાળા છે એ સમજાયું. પણ સામગ્રીમાં આટલો મોટો ફરક કેમ? આસામમાં વાંસ અને લાકડું, જ્યારે ચમેલી કહે છે કે તેમના ઘર પથ્થર અને લાકડાના બનેલા છે. શું પથ્થર વધુ મજબૂત વિકલ્પ ન ગણાય?
ખૂબ સારો સવાલ છે. વાત માત્ર મજબૂતીની નથી, પણ સ્થાનિક જરૂરિયાતની છે. મનાલીમાં મુખ્ય દુશ્મન વરસાદ નહીં, પણ બરફ અને પેલી હાડ થીજાવતી ઠંડી છે. પથ્થરની જાડી દિવાલો થર્મલ માસનું કામ કરે છે, એટલે કે તે દિવસ દરમિયાન સૂર્યની ગરમીને શોષી લે છે અને રાત્રે ધીમે ધીમે એ ગરમીને ઘરની અંદર છોડે છે, જેનાથી ઘર ગરમ રહે છે.
ઓહ, એમ વાત છે.
હવાની અવરજવર વધુ જરૂરી છે. આમ એક જગ્યાએ પાણીથી બચવાનું છે તો બીજી જગ્યાએ ઠંડીથી. સામગ્રીનો તફાવત આ પ્રાથમિકતાને કારણે છે.
સમજાયું. એટલે કે એક જ સમસ્યા, પાણી, પણ એના બે અલગ અલગ સ્વરૂપો, વરસાદ અને બરફ, અને એના માટે કેટલા અલગ અલગ ઉકેલો. હવે ચર્ચા પર્વતો અને જંગલોમાંથી નીકળીને શહેરો તરફ આવે છે. રાજકોટથી આવેલા મિતાલી અને અનુજ તેમના શહેરના ફોટા બતાવે છે, જેમાં ઊંચી ઊંચી બિલ્ડિંગો છે. આ જોઈને આસામનો ભૂપેન એક ખૂબ જ નિર્દોષ સવાલ પૂછે છે, તમે લોકો આટલા ઊંચા મકાનમાં કેવી રીતે ચડો છો?
ભૂપેનનો આ સવાલ ભલે સાદો લાગે, પણ તે કેટલો ઊંડો છે. તે માત્ર ટેકનોલોજી એટલે કે લિફ્ટ વિશે નથી પૂછી રહ્યો. તે બે અલગ દુનિયા વચ્ચેના તફાવત પર આંગળી ચીંધી રહ્યો છે. એક દુનિયા જે પ્રકૃતિ સાથે જોડાયેલી છે, જ્યાં ઊંચાઈનો સંબંધ વાંસની સીડી સાથે છે, અને બીજી દુનિયા જે કોન્ક્રીટમાં ઊભી છે, જ્યાં ઊંચાઈ એક યાંત્રિક બટન દબાવવાથી સર થાય છે. આ પ્રશ્ન ગ્રામીણ અને શહેરી જીવનના અનુભવો વચ્ચેની વિશાળ ખાઈ દર્શાવે છે.
અને શહેરી જીવનની વાત નીકળી છે તો દિલ્હીનો ઉલ્લેખ પણ આવે છે. સ્ત્રોત કહે છે કે દિલ્હી જેવા મોટા શહેરોમાં ગામડાઓમાંથી લોકો કામની શોધમાં આવે છે. આના કારણે વસ્તીનું દબાણ એટલું વધી જાય છે કે ઘણા લોકોને રહેવા માટે યોગ્ય જગ્યા પણ નથી મળતી.
કેટલાક લોકો ઝૂંપડપટ્ટીમાં રહે છે, તો કેટલાક પાસે એટલું પણ નથી.
હા, અને આ ચર્ચાનો સૌથી ગંભીર મુદ્દો છે. સ્ત્રોત જણાવે છે કે ઘણા લોકો ફૂટપાથ પર, રેલવે સ્ટેશન પર કે રોડ પર સૂઈ જાય છે. અહીં રસપ્રદ વાત એ છે કે અત્યાર સુધી આપણે જે ઘરોની વાત કરી તે બધા કુદરતી પર્યાવરણને અનુકૂળ થવા માટે બનેલા છે. આસામનું ઘર પૂરને, મનાલીનું ઘર બરફને. પણ શહેરી ઝૂંપડપટ્ટી કે બેઘર હોવું એ આર્થિક અને સામાજિક મજબૂરીઓના પર્યાવરણને અનુકૂળ થવાનો પ્રયાસ છે. બંને ટકી રહેવાની લડાઈ છે, પણ કારણો તદ્દન અલગ અને માનવસર્જિત છે.
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. આપણે ઘણીવાર આર્કિટેક્ચરની વાત કરતી વખતે આ સામાજિક પાસાને ભૂલી જ જઈએ છીએ. ઘર હોવું એ માત્ર એક છત નથી, પણ એક મૂળભૂત અધિકાર અને સુરક્ષાની ભાવના છે. આ મુદ્દાને આટલી સંવેદનશીલતાથી રજૂ કરવા બદલ સ્ત્રોત ખરેખર પ્રશંસાને પાત્ર છે.
બિલકુલ. અને આ જ વિષમતા આપણને ચર્ચાના આગલા પડાવ પર લઈ જાય છે, જે આબોહવાની દૃષ્ટિએ તદ્દન વિપરીત છે.
હા, હવે વારો આવે છે કાશીરામનો, જે રાજસ્થાનથી છે. એક એવો પ્રદેશ જ્યાં લોકો વરસાદની રાહ જુએ છે. કાશીરામ કહે છે કે તેમના વિસ્તારમાં વરસાદ ખૂબ ઓછો અને ગરમી ખૂબ વધારે હોય છે અને એટલે જ તેમના ઘર માટીના બનેલા છે.
માટીના ઘર?
હા, માટીના ઘર. અને તેની દીવાલો પણ ખૂબ જાડી હોય છે, જેના પર માટીનું લીંપણ કરવામાં આવે છે. છાપરા કાંટાવાળા ઘાસના બનેલા હોય છે. આજના જમાનામાં જે આપણે ઈંટ અને સિમેન્ટ વગર ઘરની કલ્પના પણ નથી કરી શકતા, ત્યાં આખી રચના કુદરતી વસ્તુઓથી બનેલી છે.
અને આ રચના આધુનિક એર કન્ડિશનર કરતાં પણ વધુ અસરકારક છે. માટી એક ઉત્તમ કુદરતી ઇન્સ્યુલેટર છે. જાડી માટીની દિવાલો રાજસ્થાનની સખત ગરમીને ઘરની અંદર પ્રવેશતા અટકાવે છે, જેનાથી ઘર અંદરથી કુદરતી રીતે ઠંડુ રહે છે. આજે જેને મોટા આર્કિટેક્ટ્સ પેસિવ કૂલિંગ કહીને લાખો રૂપિયાની ડિઝાઇનમાં વેચે છે, તે જ જ્ઞાન રાજસ્થાનના ગામડાઓમાં સદીઓથી જીવંત છે. આ માત્ર ઘર ઠંડુ રાખવાની રીત નથી, પણ ભવિષ્યના સસ્ટેનેબલ આર્કિટેક્ચર માટેનો એક મોટો પાઠ છે.
વાહ, પેસિવ કુલિંગ! આ શબ્દ આખી વાતને એક નવું પરિમાણ આપે છે. મતલબ કે આ પરંપરાગત પદ્ધતિઓ જૂની નહીં, પણ સમય કરતાં આગળ છે.
ચોક્કસ. કાંટાળા ઘાસના છાપરા પણ ગરમીને રોકવામાં મદદ કરે છે અને તે સ્થાનિક રીતે સરળતાથી ઉપલબ્ધ સામગ્રી છે. આ આખું માળખું ઝીરો કાર્બન અને બાયોડિગ્રેડેબલ છે. તે પર્યાવરણમાંથી બને છે અને અંતે પર્યાવરણમાં જ ભળી જાય છે.
આ બધી રજૂઆતો પછી કેમ્પમાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે. બાળકો પોતપોતાની ભાષામાં લોકગીતો ગાય છે, નૃત્ય કરે છે અને મહેમાનગતિ તરીકે કાશ્મીરનું પ્રખ્યાત પીણું કાહવા બધાને પીરસવામાં આવે છે.
આ પણ ભારતની વિવિધતામાં એકતાનું એક સુંદર ઉદાહરણ છે. અને પછી સાંજે બધા દાલ સરોવર ફરવા જાય છે અને ત્યાં તેઓ વધુ એક નવા પ્રકારના ઘર જુએ છે, હાઉસબોટ. પાણી પર તરતું ઘર.
હાઉસબોટ આ ચર્ચાને સંપૂર્ણ બનાવે છે. અત્યાર સુધી આપણે જે પણ ઘરોની વાત કરી તે બધા સ્થિર હતા, જમીન સાથે જોડાયેલા હતા. પણ હાઉસબોટ એ ગતિશીલ ઘર છે. તેમાં રહેવાનો અનુભવ જ અલગ છે. તમે સવારે ઉઠો અને તમે એ બારીની બહાર જમીન નહીં પણ શાંત સરોવર અને શિકારા દેખાય. એ ઘર ઓછું અને જીવંત કવિતા વધુ લાગે છે. તે કાશ્મીરની ઓળખ છે અને પ્રવાસન આધારિત એક વિશિષ્ટ જીવનશૈલીનું પ્રતીક છે.
અને ત્યાં શિકારામાં બેસીને ચાર ચિનાર જોવાનો અનુભવ પણ અદ્ભુત હશે. આમ આ કેમ્પ માત્ર અલગ અલગ ઘરો વિશે નહોતો, પણ અલગ અલગ જીવનશૈલી અને સંસ્કૃતિને જીવંત અનુભવવા વિશે પણ હતો.
તમે એકદમ સાચું પકડ્યું. આસામના વાંસના થાંભલા પરના ઘરમાં રહેનાર વ્યક્તિનો દિવસ રાજસ્થાનના માટીના ઘરમાં રહેનાર વ્યક્તિના દિવસ કરતાં તદ્દન અલગ રીતે શરૂ થતો હશે અને પૂરો થતો હશે. આપણા ઘર માત્ર આપણને આશરો નથી આપતા, પણ આપણી રોજિંદી આદતો, આપણો ખોરાક અને આપણા સામાજિક સંબંધોને પણ આકાર આપે છે.
તો આ સમગ્ર ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે ભારતમાં ઘર શબ્દનો કોઈ એક નિશ્ચિત અર્થ નથી. આસામમાં તે પૂરથી બચાવતી ઊંચાઈ છે, મનાલીમાં તે ઠંડી સામે રક્ષણ આપતી પથ્થરની દિવાલ છે, રાજસ્થાનમાં તે ગરમીમાં ઠંડક આપતી માટી છે, દિલ્હીમાં તે લાખો લોકો માટે એક સંઘર્ષ છે અને કાશ્મીરમાં તે પાણી પર તરતું એક સપનું છે.
બરાબર? અને આ વિવિધતા જ ભારતની સાચી તાકાત અને સુંદરતા છે. તે આપણને શીખવે છે કે માનવી કેટલો અનુકૂલનશીલ છે. આપણે સદીઓથી સ્થાનિક પર્યાવરણ અને ઉપલબ્ધ સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરીને ટકી રહેવાના અને વિકાસ કરવાના અદ્ભુત રસ્તાઓ શોધી કાઢ્યા છે. આ સમજ આપણને આપણી પરંપરાગત વાસ્તુકળા પ્રત્યે વધુ આદર અને ગર્વ અપાવે છે.
સ્ત્રોતમાં અંતે બાળકો માટે એક નાની પ્રવૃત્તિનો ઉલ્લેખ છે, ચાલો ઈંટ બનાવીએ, જેમાં માટી અને પાણીનો ઉપયોગ કરીને નાની ઈંટો બનાવવાની વાત છે. આ એક સરળ પ્રવૃત્તિ જેવી લાગે છે, પણ તેના પરથી એક અંતિમ વિચાર આવે છે.
જરૂર.
આજે જ્યારે આપણા શહેરો કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે અને બાંધકામ ઉદ્યોગ પર્યાવરણને સૌથી વધુ નુકસાન પહોંચાડનારા ક્ષેત્રોમાંનો એક છે, ત્યારે શું આપણે આ બાળકોની જેમ ફરી એકવાર માટી, વાંસ, પથ્થર અને લાકડા જેવી સામગ્રી તરફ પાછા વળીને ભવિષ્યના ટકાઉ અને પર્યાવરણને અનુકૂળ મકાનો વિશે ગંભીરતાથી વિચારવું ન જોઈએ? કદાચ ભવિષ્યના ઘરોનો જવાબ આપણા ભવ્ય ભૂતકાળમાં જ છુપાયેલો છે.